નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ઝાલા બલાજી. અવની સીડ્સ લિમિટેડ નિમિત્તે આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે આવી ગયા છીએ ખેરાલુ તાલુકાના ફતેહપુરા ગામે, કે જ્યાં અમને વધુ એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત થઈ છે કે જેમને રિસર્ચ હાઇબ્રિડ દિવેલા અવની 11+નું વાવેતર કરેલ છે. તો તેમની જોડે વાત કરીશું. શું નામ તમારું?
મારું નામ ચૌધરી સુરેશકુમાર લાલજીભાઈ, ગામ ફતેપુરા, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા. મોબાઈલ નંબર છે 97244 20193.
બરોબર. તો તમે આ અવની 11+ દિવેલાનું વાવેતર કેટલા ટાઈમથી કરો છો?
હું છેલ્લા 6 એક વર્ષથી અવની વાવું છું.
બરોબર. તો તમને આ દિવેલામાં શું શું ખાસિયતો સારી લાગે છે?
એક તો એની માળો ભરાવદાર હોય છે, ધોરી માળ અને અન્ય માળો પણ સારી હોય છે. પ્લસ એનું જે ફૂટ રહી એ પણ બહુ મજબૂત હોય છે, જાડી હોય છે કે પવનથી પણ ના પડે એમ જલ્દી.
એની ફૂટ બતાવો.
પ્લસ સુકારો ને એ બધું ઓછું આવે.
6 વર્ષથી વાવો છો, એરંડો બિલકુલ લીલો રહે છે?
લીલો રહે, long time.
સુકારો બિલકુલ આવતો નથી.
લોંગ ટાઈમ સુધી રહે.
બરોબર. તો આની માળોમાં તમને કોઈ રોગ જોવા મળે છે? ફૂલીઓ, કુકરી જેવું?
ઓછો, બહુ ઓછો.
બરોબર. તો તમે તમારા એરિયાના, તમારા ગામના, આજુબાજુ ગામના ખેડૂતોને શું ભલામણ કરશો?
હું તો કહીશ કે સારું ઉત્પાદન લેવા માટે અવની 11 દિવેલા વાવવા જોઈએ. સારું રિઝલ્ટ છે.
આભાર.
સરસ.